જય ગિરનારી મિત્રો. મિત્રો, તમારી સમક્ષ જે વિડીયોમાં જે વનસ્પતિ દેખાય છે ને, એ વનસ્પતિ મિત્રો અતિ દિવ્ય વનસ્પતિ છે હો. ખાસ કરીને કામ કેના ઉપર કરે ખબર? તમારા ચહેરાની ચામડી ઢીલી પડી ગઈ હોય ને, લટકી ગઈ હોય ને ચહેરાની ચામડી, અથવા તો કોઈ પણ જગ્યાએ શરીરમાં ચામડી ઢીલી પડી ગઈ હોય ને, એના ઉપર જોરદાર આ વનસ્પતિ કામ કરે છે. આ ઉપરાંત કોઈને ચામડીના રોગો હોય, ઝાડા અતિશય વારંવાર થઈ જતા હોય, શીઘ્ર પતન, બરાબર, જે પુરુષો ત્રીસ ચાલીસ વર્ષની ઉંમરવાળાને ખાસ પ્રશ્ન હોય છે શીઘ્ર પતનનો, એ પ્રશ્ન હોય એના ઉપર આ વનસ્પતિ બહુ જોરદાર મિત્રો કામ કરે છે, બરાબર. એટલે તમે ખાસ આ પૂરેપૂરો વિડીયો જોજો, હું તમને આની પૂરેપૂરી માહિતી આજે આપવાનો છું, બરાબર. તો હવે ટૂંકમાં આનું કામ છે ને મિત્રો સ્તંભનનું છે. સ્તંભન મતલબ રોકવું, બરાબર. આવું આનું જોરદાર કામ છે. રેડી? હવે આપણે આનું નામ જોઈ લઈએ પેલા ફટાફટ. તો ગુજરાતીમાં મિત્રો આ વનસ્પતિને ઝરેરના નામથી ઓળખવામાં આવે છે, ઝરેર. હિન્દીમાં આને પીલી સુઈમુઈ કહેવાય છે, પીલી સુઈમુઈ. જ્યારે લેટિન નામ છે બાયોસ્ફિથમ સેન્સેટિયમ, બરાબર. આ આના નામનો ઇતિહાસ હતો. હવે આપણે તમને આને ફટાફટ ઓળખી કેવી રીતે જાવ? રસ્તાને કાંઠે ક્યાંય હોય, વનવંગડામાં હોય, ક્યાંય ગૌચરમાં હોય, બહુ ઉગે છે આ વનસ્પતિ, બરાબર. અને ગુજરાતમાં લગભગ બધે થાય છે. રણ પ્રદેશનો બહુ ખ્યાલ નથી, પણ સૌરાષ્ટ્રમાં તો ખ્યાલ જ છે કે બધે જોવા મળે છે આ વનસ્પતિ. અને આ છોડ હોય ને એકદમ નાના નાના થાય છે, ખૂબ નાના, બરાબર, અડધા ફૂટ જેટલા વધી. રેડી? પછી છોડ કેવી રીતે નીકળે ખબર મિત્રો? ગુલદસ્તાની જેમ. ગુલદસ્તો જેમ નીકળેલો હોય ને, બરાબર, એક જગ્યાએથી આખી ચારે બાજુ સળીઓ નીકળેલી હોય, એવી રીતે ગુલદસ્તાની જેમ આ છોડ નીકળે છે. સૌથી મોટા મોટી ઓળખ શું ખબર મિત્રો? આના પાન છે ને, આપણે એક છોડ આવે છે, તમે બધા જાણીતા હશો, એનાથી લગભગ બધા ઓળખી જાય, એને લજામણી કહીએ અથવા તો આપણે આપણે એને રીસામણી કહીએ. એના પાનને તમે ટચ કરો ને તો એના પાન બીડાઈ જાય, શરમાઈ જાય, સંકોચાઈ જાય. રેડી? એમ આના પાન પણ એવા જ હોય છે. આ ઝરેર છે ને, આ પણ એક સેન્સિટિવ વનસ્પતિ છે. જો મિત્રો, આપણા વનસ્પતિ જગતમાં સેન્સિટિવ વનસ્પતિઓ ખૂબ ઓછી છે, એમાં આ બે મેન છે, બરાબર. જે આપણે જે રીસામણી કહીએ એ, અને આ બીજી છે આ ઝરેર, બરાબર. આને ઘણા આને રીસામણી ઘણા લોકો કહે છે, પણ આનું ઓરિજિનલ નામ ઝરેર. તમારા વિસ્તારમાં કદાચ કંઈ અલગ નામ હોઈ શકે, બરાબર, એવું ન હોય. એટલે આ બે સેન્સિટિવ વનસ્પતિ છે, લજામણીની જેવું જ આનું કામ છે, બરાબર. એટલે આના પાનને તમે ટચ કરશો ને એના પાન પણ થોડાક બીડાઈ જશે. લજામણીના પાન થોડાક સંકોચન વધારે થાય છે, આના થોડાક ઓછા થતા હોય. રેડી? આના ફૂલ હોય ને પીળા હોય છે, બરાબર, પીળા કલરના, એકદમ નાના નાના, અને એમાં પાંચ પાંખડીઓ આવેલી હોય છે, જે તમને વિડીયોમાં દેખાશે એના ફૂલ પણ. એટલે તમે એના પરથી, અને આના બીજ હોય ને મિત્રો, એ આપણે ખાવાના ધાણા ન હોય, બરાબર? આપણે સૂકા ધાણા ખાઈએ ને, બરાબર, એ ધાણા હોય ને એના જેવા જ આના બીજ આવે છે, ધાણા જેવા જ લાગે તમને, બરાબર? એટલે એની ઓળખ એવી રીતે કરી શકાય મિત્રો. આ ખાસ એની નાની નાની જે ઓળખ મને જે ખ્યાલ આવ્યો એ મેં તમને જણાવ્યું, જેથી તમે ક્યાંય પણ જાઓ ને આડાઅવળા રસ્તામાં તો તમે આ વનસ્પતિને તરત ઓળખી લો. રેડી? હવે આપણે આનો ખાસ ઉપયોગ જોઈ લઈએ, બરાબર? મિત્રો, આમાં ખાસ ગુણ કયો રહેલો ખબર? સંકોચનનો, અને એક એન્ટીબેક્ટેરિયલ છે આ, બરાબર? આ વનસ્પતિ એન્ટીબેક્ટેરિયલ છે અને સંકોચનનું કામ કરે છે. આમાં ખાસ આ બે ગુણ છે. હવે આપણે એક પછી એક આના ઉપયોગ જોતા જઈએ. પેલો ઉપયોગ આવે છે ચર્મ વિકાર, બરાબર? તમને ક્યાંય પણ ચામડીમાં ખંજવાળ કે આ કે તે ક્યાંય ખંજવાળ એવો ચર્મ ચામડીનો પ્રશ્ન હોય ને ત્યારે આના પાન લઈ આવવાના. પાન ઘણા બધા લઈ આવી એને વાટી મલમ જેવું કરી, બરાબર, એકદમ પેસ્ટ જેવું બનાવી અને ચામડીના ખંજવાળ ના આવતી ને એના ઉપર તમે લગાડી શકો, બરાબર? એના ઉપર પણ આ કામ કરે છે મિત્રો, બરાબર? બીજો આનો ઉપયોગ કેવો છે? ગાંઠ ક્યાંય થઈ હોય ને ગાંઠ, બરાબર, તો કોઈ પણ ગાંઠ હોય ને એના ઉપર પણ આના પાન છે એને વાટી લુગદી જેવું બનાવી ત્યાં લગાડી ગાંઠ ઉપર અને એક પાટો બાંધી દેવો, એટલે થોડાક દિવસ થાય ને તો એ ગાંઠ ઓગાળવાનું કામ કરે છે, બરાબર? એટલે એના ઉપર પણ આ ઝરેર છે એ જોરદાર કામ કરે છે મિત્રો. હવે બીજું એના એનાથી પણ આગળ એક સરસ મજાનો ઉપયોગ કહું એ પહેલા એક વિનંતી છે, તમને એમ થાય કે ના અદ્ભુત મિત્રો તમારા માટે મહેનત કરીએ છીએ તો જ એક લાઈક આપજો, બરાબર? ખૂબ મહેનત કરીએ છીએ, વનસ્પતિ ગોતીએ છીએ, માહિતી મેળવીએ છીએ, તમને આપીએ છીએ, તો એક લાઈક આપો, અમને પણ પ્રેરણા મળે આવી વનસ્પતિ તમને નવી નવી વનસ્પતિ બતાડવાની, બરાબર? આગળ કે જેને આગ લાગી હોય, જલન થતી હોય ને આગમાં, બરાબર, આગ મતલબ કે ક્યાંય સળગી ગયો હોય તમારો પગ હાથ ક્યાંય અને જલન થતી હોય ત્યાં પણ તમે આનો રસ, આના પાનનો રસ તમે ત્યાં ચોપડી શકો, બરાબર? એ સૌથી બેસ્ટ અને બેસ્ટ એનો ઉપયોગ છે. હવે સૌથી બેસ્ટ પ્રયોગ કહું, આનું કામ જો આ વનસ્પતિ મિત્રો તમે જોયું હશે, આનું કામ શું ખબર? તમે એને અડો ને તો એના પાન સંકોચાઈ જાય. આ કુદરતી તમે આમ મગજની રીતે વિચારો ને તો આનું કામ કેવું સંકોચનનું છે. એટલે તમારી ચામડી છે એ ઢીલી પડી ગઈ હોય, એને ફરીવાર સંકોચવી હોય તો એના ઉપર આ કામ કરશે. તમે જો કુદરતે તમને એક બતાવ્યું છે કે જો આનું કામ સંકોચનનું છે, તમે વિચારો ને તોય તમને ખબર પડી જાય કે આનો શું ઉપયોગ છે. આની એકદમ રસ કાઢી નાખવાનો અને એ રસ તમારી જ્યાં ઢીલી ચામડી પડી ગઈ હોય, ઢીલા સ્તન પડી ગયા હોય કે કોઈ પણ જગ્યાએ જ્યાં તમને એમ લાગે કે ઢીલી વસ્તુ છે, ત્યાં તમે આનો દરરોજ તમે આના પાનનો રસનો લેપ કરતા જાઓ, પછી તમે એક બે મહિનામાં તમને અચૂક એટલે અચૂક ફાયદો જોવા મળશે મિત્રો, બરાબર? એટલું આનું જોરદાર કામ છે મિત્રો. હવે આગળ, હા મિત્રો, આનો કોઈ પણ પેટનો વિકાર હોય, પેટમાં દુખતું હોય અથવા તો કોઈ પણ પેટનો વિકાર હોય ને તો આના પાન તમે ખાઈ શકો, બરાબર? આઠ દસ પાન તમે ચાવી અને તમે ખાઈ પણ શકો છો, બરાબર? એમાં પણ આ કામ કરે છે. અને હવે છેલ્લું અને બેસ્ટ પ્રયોગ આપું છું, શીઘ્રપતન, બરાબર? શીઘ્રપતનનો જેને પ્રશ્ન હોય, બરાબર, એ લોકો, એ યુવાનને શું કરવાનું ખબર? આના પાંચ ગ્રામ પાન લઈ લેવાના. કેટલા?
પાંચ ગ્રામ પાંચ ગ્રામ પાન લઈ લીલા અને સવારે એને એમને એમ ચાવીને ખાઈ શકો, અથવા તો એ પાંચ ગ્રામનો રસ કાઢીને પી શકો. અથવા ત્રીજો પ્રયોગ તમને એનો કહું કે કોઈ પણ એવો વ્યક્તિ હોય કે એને કદાચ પાન તાજે તાજા ન મળે તો આના પાન લઈ આવવાના, સૂકવી નાખવાના અને પછી એનો પાવડર બનાવીને પણ તમે ફાકી તરીકે પણ લઈ શકો. પણ જો તાજા પાન લ્યો ને, તાજા પાન મિત્રો, બરાબર, પાંચ ગ્રામ તાજા પાન તમે ખાશો ને તો જોરદાર આનું કામ થશે. જો એ શીઘ્ર પતન છે એ પણ શું છે, એક સંકોચ, સ્તંભન, મેં કીધું ને પહેલા, એ પણ સંકોચનનું જ એક કામ છે. એટલે ટૂંકમાં આ વનસ્પતિનું મેન કામ સ્તંભનનું છે, એટલું સમજી લેજો, બરાબર. સારું, આ તમને જો એમ થયું હોય ને કે ના અદ્ભુત એક નવી વનસ્પતિ અમે જાણી, બરાબર, તો તમારા મિત્રોને જરૂર મોકલજો, બીજું કંઈ નહીં, જેથી કરીને આપણા આયુર્વેદને લોકો જાણીતા થાય, બરાબર. એ જ આશા સાથે જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.